આજે મારી પાસે બાઇકો આવ્યા છે સેકન્ડ હેન્ડ, સારી કિંમતના, સસ્તા ભાવના. આજે મારી પાસે બે બાઇકો સ્પ્લેન્ડર બાઇક છે અને એક એકટીવા. આજે મારી પાસે ત્રણ વસ્તુઓ આવી છે સેકન્ડ હેન્ડ, સારી, ઘરની અને લેવા લાયક મસ્ત વસ્તુ હોય એવી. આજના વિડીયોમાં હું તમને એવા બાઇકો બતાવવાનો છું ને જે સસ્તા પણ હશે અને હા, અડધી કિંમતે મળશે અને હા કે વસ્તુ ક્વોલિટીવાળી હશે. ચાલો આજે આ વિડીયોની શરૂઆત કરીએ. આજે હું તમને બતાવવાનો છું સૌથી સારા સારા બાઇકો. તો આપણે શરૂઆત ક્યાંનાથી કરશું ખબર છે તમને? આજે હું બાઇકો સ્પ્લેન્ડરની વાત કરવાનો છું. પહેલાં સ્પ્લેન્ડરથી વાત કરવાનો છું. જેને પણ પસંદ હોય સ્પ્લેન્ડર એ અમે તમે મને વાત કરી શકો છો અને લઈ શકો છો, ખરીદી શકો છો. ચાલો હવે આપણે જોઈએ સારા સારા કયા બાઇકો આવ્યા છે જે અમદાવાદની આસપાસના હશે. ચાલો હવે શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું. પહેલાં કયું બતાવવા જઈ રહ્યો છું? સ્પ્લેન્ડર. આપણે સૌથી પહેલાં આ સ્પ્લેન્ડર જુઓ. હવે આ સ્પ્લેન્ડર વેચવાનું છે. આ સ્પ્લેન્ડરની કિંમત રાખેલી છે પિસ્તાલીસ હજાર રૂપિયા. હીરો સ્પ્લેન્ડર છે. આ જોઈ રહ્યા છો તમે, કેવું લાગે છે તમને? આ સ્પ્લેન્ડર છે, એનું મોડલ બતાવું છું, પછી બીજી ડિટેલ આપવાનો છું. પહેલાં ભાવ બતાવી દઉં. ભાવ છે પિસ્તાલીસ હજાર રૂપિયા. હીરો સ્પ્લેન્ડર પ્લસ સ્ટાર્ટ છે, સેલ્ફ સ્ટાર્ટ છે, અમદાવાદ ભરી છે, બે હજાર સત્તર મોડલ છે. કંપની તમે જોઈ શકો છો, બધું ફિટિંગ કંપનીનું જ છે, કોઈ બીજું બહારનું આવ્યું નથી. પછી આ ત્રીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલું બાઇક છે. આ ગાડી તમારે લેવી હોય, આ બાઇક મિનિમમ તમને અમદાવાદથી બીજે ક્યાંય જોવા નહીં મળે. એટલે ગુજરાતમાં તમે અમદાવાદમાં રહેતા હોય અથવા બીજે પણ રહેતા હોય તો તમે આ બાઇક ખરીદી શકો છો. ગુજરાતમાં રહેતા હોય એના માટે જ છે આ બધા બાઇકો. તો આ બાઇક સારા છે, કન્ડિશનવાળા અને સસ્તા ભાવે મળે છે. જો તમને આ પસંદ હોય અને આ લેવું હોય તો લેવા માટે તમે મને કહેજો. જોઈ લો કેવું લાગ્યું તમને. સરસ બાઇક છે, મસ્ત કન્ડિશન છે અને એકદમ ગુડ બાઇક છે. ચાલો હવે આપણે બીજું જોઈએ. હવે તમારા માટે બતાવવાનો છું એકટીવા. હવે તમે આ એકટીવા જુઓ, આ એકટીવા વેચવાની છે. આની કિંમત રાખેલી છે સાડત્રીસ હજાર રૂપિયા. બે હજાર પંદર મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, એકટીવા ફર્સ્ટ ઓનરવાળી અને અમદાવાદ જ છે. આ ગાડી પણ સારી કન્ડિશન છે, ગુડ છે અને ડિટેલ આપું છું, હજુ તમને બાકી ડિટેલમાં બતાવું છું. અને આના પછી બાઇક પણ વેચવાનું છે, પણ આ તો બતાવી દીધી તમે ફર્સ્ટ ઓનરવાળી અને એકટીવા બે હજાર પંદર મોડલ છે. વસ્તુ સારી ક્વોલિટી છે, કન્ડિશન સારી છે. તમને આ પસંદ હોય તો તમે મને કહેજો. ચાલો હવે બીજું જઈએ જોઈએ આપણે બાઇક. હવે તમારા માટે આ લાયો આ બાઇક જુઓ તમે. આની કિંમત બતાવી દઉં. હવે કિંમત રાખેલી છે સાડત્રીસ હજાર રૂપિયા, પાંચસો ફિક્સ.
બે હજાર તેર મોડલ, ફર્સ્ટ ઓનર, અમદાવાદનું છે આ બાઇક. આ બાઇક જોઈ છે, સીટીએમ જોવા મળશે તમને અમદાવાદમાં. અને હા, ફર્સ્ટ ઓનર છે, સેલ્ફ સ્ટાર્ટ છે, ગુડ કન્ડિશન છે, ટાયરો, બોડી બધી રીતે કમ્પ્લીટ લાગે છે મને. લાઇટો બધી ચાલુ છે અને હા, ઓરિજિનલ કંપની બધી ફિટિંગ છે અંદર. અઠ્યાવીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલું છે, ઓછું જ કહેવાય, વધારે નથી લાગતું તમને. અઠ્યાવીસ હજાર કિલોમીટર બહુ લોંગ ના કહેવાય. તો આ પણ પસંદ હોય, આ પણ જોઈ લો તમે કેવું લાગ્યું. પસંદ હોય તો તમે મને કહેજો. ચાલો હવે છેલ્લું બતાવી દઉં, પછી તમને પસંદ હોય એ વાત કરજો. હવે તમારા માટે આ છેલ્લું લાવ્યો છું, આ છેલ્લું જોઈ લેજો. આ મહેસાણામાં પડ્યું છે. આની કિંમત રાખેલી છે એકાવન હજાર રૂપિયા. સ્પ્લેન્ડર પ્લસ બે હજાર વીસ મોડલ. આ બે હજાર વીસ મોડલનું છે. જોઈ લો તમે કેવું લાગે છે આ બાઇક. આ બાઇકની જેટલી જેટલી જાણકારી છે ને એટલી જ આપું છું, વધારે જાણકારી નથી આપી. પણ આ બાઇક બે હજાર વીસ મોડલ છે અને વેચવાનું છે એકાવનમાં. એકાવનમાં તમને કમ પસંદ હોય, લેવું હોય તો તમે મને કહેજો. ચાલો હવે આવજો, ત્યાં સુધી નવા વિડીયોમાં મળીશું.